રોમા.
હા ભાઈ.
આ ગીતો આપણા મન થયો, ગીતો બીતો વગાડ ના.
બોલ, કનું વાપરવું?
આ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે ને રોહિતભાઈ નું પેલું રનુ જે વાળું, એ હોભળાવો ને.
યાર રોહિત એક છોકરું નહીં ચાલતું યાર.
યાર, એ વાત તો તારી સાચી છે, એ ટ્રેન્ડિંગમાં ગાય છે એનો ગીતો વગાડ ને.
ભાઈ, હું તો ભણેલો નહીં એટલે ભાઈ મને તો એ લખતાય નહીં આવડતું. તને આવડે ભાઈ? હા.
અરે પેલું કલાકાર તો હવે એનું નામ કેવું હતું?
હું કીધું ચિયો કલાકાર ચિયો કીધું?
સુરજ સુજલ કેવું હતું નામ? માઇકમાં બોલો ને આપડે.
લે લે, બોલ દે.
સુજલ ઠાકોર સોંગ. હા હા, મારું વારું જબરું બોલા હતું. હા હા, જો ખાલી આનું મ્યુઝિક વાપરો ખાલી. હા. ઓહો, વાહ વાહ. ઈ. યાર, ઓમાં ખોટામાં પડે. જો રાગો રાગો બાપા.
યાર, આ કલાકારનું ગીત હારું યાર.
બરે બરે.
માં તો પાઘડી ખુલી ગઈ મહેમાન.
રોમા, મને તો આ ગીત વાપરીને તો મને પેલો પ્રેમ યાદ આવ્યો.
હા. શું પેલો પ્રેમ? આ ઈ આપ જ જ્યાં પણ મોટા તે કદી કીધું જ નહીં.
અરે એક હતી, હું પણ એને કઈ શક્યો નહીં. હું એને બહુ પ્રેમ કરતો હતો, નાનપણથી પ્રેમ કરતો હતો.
હા.
પણ આ ગીત યાદ આવ્યું ને એટલે મને આમ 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 દિલમાં યાર આમ એવું થઈ ગયું ને,
પણ મને જ ખબર નહીં, તું ગદ્દારી કરી ગયું. લાવજી લે ધોકો લે. હું હતું.
આમ દિલમાં ચેવું થઈ ગયું. આ યાદ આવી ગઈ ને આ ગીત વાપરીને તો મને.
ઓમ મારા હા, મને જ કીધું નહીં કદી.
આ ગા ને હવે સહન થતા ને જોવાય નહીં મળતી હતું.
પણ મને જ કોઈ દારો કીધું નહીં.
તને શું કહું કે હવે હાચો મેં એને પ્રપોઝ કર્યું હોય એવું કહેવાય, આપણે તો પ્રપોઝ કહેવાય ને.
શી ખબર આવી પોડું ખબર હોય.
હા, આપણે તો જે હોય, આપણે પહેલા તો એવું કહેતા હતા ચાલુ થવાનું.
કીધું જ ખરું કે હું ભણેલો નહીં.
શું હતું? હા, આપણી જમીન હવે કોક કરવું પડશે.
કશું.
જમીનનું કામ તો હવે આપણા થાય નહીં.
તો એ તો મારા ઉંમર થઈ ગઈ હવે.
ઉંમર થઈ ગઈ છે. ઉંમરની સાથે પછી વિરોધી વધે તો કાઠું પડે, એટલે આ જમીનનું કોક કરવું પડશે આપણે.
ખલ્લો કરી દેવું.
મારે તો પેલી સ્કોર્પિયો ના બી.
સહી સ્કોડ.
બ્લેક ઘોડા.
બે એ એવો ડબ્બો ના લવાય, એના કરતી તો પછી કોક હારી આમ ડિફેન્ડર બિફેન્ડર લાવી દેવાય.
ના, બ્લેક ઘોડા માર્કેટમાં ચાલો.
એટલે પણ એના કરતી ડિફેન્ડર હારી લાગે.
પણ જમીનના પૈસા ભાવ હાલશે રાય.
હા, તો 1 કરોડ તો આવે જ ને બહુ બહુ.
અત્યારે આપણે 1 કરોડ ના હાલે તો રાય.
એટલે તે હું વાંધો, પણ 1 કરોડ તો હાલે જ ને.
અરે યાર.
તાત્કાલિક નહીં હાલે.
તાત્કાલિક તો ના હાલે.
તો પછી?
તો દલાલને ફોન કરો.
દલાલ.
દલાલને ફોન કરો. રોમા લગાઈને ફોન હું કરો?
એ ભાઈ, અહીંયા નંબર કાઢવો પડે.
નંબર સેવ કરેલો ને?
ભના નંબર હોય તો સેવ તો નહીં કરવી યાર.
ચાર ઓકરા યાદ હતા.
કિયા?
75 75 એવું કોક હતું.
એવું હતું, એટલે ચમનું થાય 75, તને ખબર?
લગાઈને ફોન આવડતું હોય તો.
એમ 75 લખણા.
આ એક દબાઈ દે સાત. હ હ હ આઈ બરાબર કટ, એક કટ કર, કટ કર. તારી એ લખેલું જોજો કો.
લાગ્યો.
મારું રિંગ જાય પણ ઉપાડતો નહીં.
હલો.
હા, બોલો ભાઈ.
લે ભાઈ.
વાત કરો તમે મને.
તમે કરો, મોટા તમે હોય.
ના ના, વાત કરો. એ વાત કરો, વાત કરો.
લે તમે મોટા.
ના ના, વાત કરો ના, હું કોક બોલીએ ને તો ચાલે.
તો મને ખબર નહીં પડતી.
હલો.
હા, બોલો.
કિશનભાઈ દલાલ બોલો ને?
હોવા હોવા.
હા, મારે એક જમીન છે, એ વેચવાની છે.
જમીન નો સોદો કરવાનો એમ?
હા, પાર્ટી જો હોય તો કયો ને તમે.
પાર્ટી તો હા, આપડા મોટા ભાઈ.
પાર્ટી ભાવ ભાવ સારો હાલશે કે નહીં હાલે?
કમ્પ્લીટ ભાવ ભાવ હેવી આલ દે, વાંધો નહીં આવે.
જમીન આપી છે, બધું ખાડા ખર્ચે ને એવું પણ હો, ઉપજા ને એવું નહીં પછી આ તો પહાડી એમ કેવું આમ છે ને તેમ છે એવું કરે ના ચાલે.
વાંધો નહીં, એ તો જમીન આપણે આવી જોઈએ ભાઈ, બધું કરીએ.
તો કેટલો ભાવ હાલશે એક વીઘાના?
હા, એક વીઘાના તો કેટલા ચાલે ગણો ને, કરોડ 2 કરોડ ચાલે.
કેટલા કરોડ? ઉતાવળ બોલે ને નહીં હોપરાતું.
અરે 1-2 કરોડ કે હ.
તો તો સારું જ કહેવાય ને.
તું પાકું કરી નાખું.
હવ.
હલો.
હા.
તો કિશનભાઈ, આપડે એક કામ કરો, એ જે આપડે તમે કહો ને સોદાબાજી વાળા જે છે પાર્ટી,
હા.
તો એમના જોડે કોન્ટેક્ટ કરાવીને વાત કરાવો.
હા, જો વાંધો નહીં, હેડો હું કોન્ટેક્ટ કરાવું.
અને એવું લાગે તમે આવીને જોઈ જજો જમીન આપડે.
હા હા, જમીન આવીને જોઈ જઈએ પાર્ટી બધા.
હા, તો પાર્ટી લેતા આવજો અંગાત.
એ હારું, હેડો.
અને કેજો પૈસા કેશ આપે કે ભાઈ પેલું શું કહેવાય, પેલું બેંક નું આવે ને આપડે લોબુ ચેક જેવું.
પેલો ચેક આવે, ચેક.
હા, એવું ના હાલો ભાઈ.
હા, એ તો રોકડાની વાત કરી નાખી, હેડો ને આપડો.
હા, તું તાનો તમે લઈને છે ને આવશો આજે હવે કાલે?
હા, લગભગ ના, આવી જઈએ હેડો ને થોડીક વાર રહીને.
હા, તો બે વખત આવી જવા ને?
હો, વાંધો નહીં, 2 હપ્તાના આવી જઈએ.
હા, તો જલ્દી આવજો હો.
એ હારું, હેડો.
એ હા રે.
એકલા અહીંયા 4 મહિને આ દલાલી મળી હે.
સાચી વાત છે. યાર ને પેલા ફોન તો કરીએ.
આ દિવાળી ને દિવાળી જી મારતી એ પૈસા નહીં યાર.
હલો, જય માતાજી.
જય માતાજી, બોલો.
હા, આપણે એક જમીનનો કેસ આવ્યો હો.
આ તે ચમનું હો?
હા, તે ખાડા કચ્ચા વાળી જમીન હ કે જોઈ જજો એમ કે જુઓ.
ગોવા આવીએ પછી તમને કહીએ.
એવું હારું, તો હેડો તાર. પૈસાનું?
પૈસાનું એ તો કરીએ, પેલા જમીન તો જોઈએ.
એ હારું.
હલો, પછી બસ જમીન જોવા આવવાનું હતું આપડે.
આપણે જમીન જોવા તો પેલા ગોજાવાળામાં આવી જાઓ ને.
એ હારું, હેડો આવીએ એમને હો.
એ હારું.
જગુભાઈ આયા?
હા, જગુભાઈ.
હા, બલ્લુભાઈ.
કે બાજુ છે જમીન?
જમીન તો આપણે આ સાઈડ.
પેલા આપણા માલિકને વાત કરીએ.
હા, હેડો. તો કરો પેલો હેડો આવો.
હલો, હા, જમીનના પાર્ટી લઈને આવી ગયા હતી તે સાઈડ આવીએ.
આપણા ગોજાવાળા ખેતરમાં બેહ્યા અમે ઈ કરાવો.
એ હારું, હેડો આવી જઈએ.
જબ્બર ગીત વગાડ્યું કોનાજીએ તો. એ આવો આવો, કોણ છો ભાઈ?
જમીનના માલિક આ તમારે.
આ પેલા ફોન કરે તો એ.
ઓહો, ઓહો, જમીન વેચવાની હે ને?
તમે તો જબ્બર ગીતો વાપરવા દે.
એ અમે તો ગયરીઓના જમાનાના હતા, મને ખબર પડે હજુ તમે આજકાલની હજુ પેદા છો. ઓ કોનાજી, તમે આયા?
હા, આવો.
હા, આયા. થોડું બંધ કરો.
ના કરે નાચવું.
એ, એ, ઘેર જઈને નાચવાનું. ઘેર જઈને નાચવાનું કીધું.
હા, પાણી બોણી હલક્યો.
કે હોય.
અમે લાગો જૂના ગીતાના શોખીન હો.
તમે બેજા, બેજા ને ધોકો લાય, એ.
આ ગઈડે વાપરે છે ને
એ દલાલ, આમ તાર માણસ નામ જઈ દેજો, કૂદ કૂદ ના કરે, નકર એ તો નહીં ચાલતું એ બધું.
મને તો હિન્દી ગીતો બહુ ગમે.
ખૂબ ગયા આપણે કૂદવાનું નહીં એ.
કેવું ચાલે બોલો?
ઈ હતી જમીન, બોલો ને. આ બધી જમીન દેખાય.
કેટલા વીઘા?
આ અમદાવાદ.
જોઈ લો ભાઈ ને જોવું હોય તમારે.
માટી બાટી ચેક કરી લ્યો.
જોતા આઈએ તાનું કહું.
હવે જોતા અમે જઈએ અમે.
જોતા હા મેન તું કના કરતા આવ્યું આમ ઉપર સોની મોની નકા એકન અમને ભાઈ ભમા ઉપર હે.
એ આ સાઈડ આવો.
કોનાજી આપણે ગીત વગાડજો આપણું.
જો જમીન આ હા.
માટી બાટી ચેક કરી લે.
બધા પિંટા સગન દોટ ગોગરો લેતા.
કોકો ને
એટલું તો થાય નહીં હો ભાઈ આમાં.
માટી જ એક નંબર હે યાર કિચનની.
લેતા આવો ને આ સાઈડ થોડી.
ચલો ચલો, મારી ચેક કરી લો અંદર.
કમ્પ્લીટ જ છે.
માટી એક નંબર માટી જો. કે આવું ના ના કેવું પડે યાર અમારે યાર.
મારો હારો ફોના બોરા દોરા બોરા પહેરીને આવ્યો, પાર્ટી માલદાર લાગે.
આમ જો ઓમ કરીએ ફર ફર વેવાઈ જાય.
રોમાન કે પાર્ટી ને પક્કી કરી જ નાખ, નકર ના જતી રહે યાર ઈ પાર્ટી હાથમાં આપડે. રોમાન કેવું પડે.
એ હવે જમીનનો ભાવ પૂછી લો, કેટલા હાલવાના?
પૂછી કે આપણો શું ના બાર હો.
તમારે બેન પૂછવાનું હો, બરાબર?
હા તે આપણે પૂછી લઈએ ને હેડો.
આપડે લાયા પાલટી એમને 1.5 કરોડ કહીએ અને આપણે હા કરો.
હા પાર્ટી. અને જમીન માલિકના કરોડ કહીએ બરાબર, એમાં 50નો આપણું સોદો થઈ જાય.
આપણો સોદો થઈ ગયો એટલે આનો કહી દઈએ આપડે.
હા થઈ ગયું, હેડો થઈ ગયું. જમીનનો ભાવ તો યાર 1 કરોડ છે.
આમ સોન મોની પેલા પેન બે કઈ કે જા પોતે અમને પેન લોબી લ થઈ જાય આ મોટી ઉભા ઉભા બોલવા વાળી.
યાર કેમ આવું?
હા રોમાજી, હારે પાર્ટી વાળા લઈને આયા આપણે થોડું આજો.
લે ભાઈ હું જાતને સમજાવું લે રે.
જો આમાં વાત કરીએ આપણે મુદ્દાની, આપડે 1
ના ના,
કેટલા?
કરોડ કીધા તમારા જમીનના.
1 કરોડ.
બોલો
1 કરોડ કીધા તો મારો 1 કરોડ કેશ આપશે કે ચેક આપશે એ નક્કી કરો પેલા.
એમાં એ તો
એ તો હવે પાર્ટી જોવાનું જોવા.
પછી પાર્ટી પછી લોચાવાળી તો નહીં ને?
ચેક આલે તો
તને પાર્ટી એક નંબર નાખ્યા ઉપર.
નકર આપણી જમીન તો એકદમ સાફ જ છે, તો કોઈનું પ્લે નહીં ખુલે.
જો ડિરેક્ટ ચેક આલે, ચેક ચેક ચેક.
હા
ચેક આપશે કશું વાંધો નહીં, તો પાર્ટીને બોલાવો.
હા તે બોલે છે.
બોલાય છે.
હા તે વાત કરી લે તમે.
તો જો આપડે વાત થઈ ગઈ તો બોનું આલ દો.
બરાબર પૈસાનો મોનું આજે 1.5 કરોડ કીધા.
બોનું હાલી 50,000 હ, બીજા 1 લાખ રહેશે.
હા એ તો ભાઈ દસ્તાવેજ બસ્તાવેજ થાય ભાઈ બધું પાકા પાય કરી નાખે બરાબર.
આવો પાકા પાય, બરાબર?
હા
હા તો અમે જઈએ.
પેલા આપડા તો કાઢો, આપડા તો કાઢો પેલા, પછી વાત થાય.
હા આપણે અચ્છા ચેલી આલે આ બરાબર.
કેમ આવું અડધું વાળી?
એટલું બધું પેલું દસ્તાવેજ તો પાકા પાયા થાય એટલે બધા પૂરા પેલું એ કરવાના.
હા
હા
50 તમ ના આલ્યા ચાલી આલ્યા તો
અરે પણ હવે એ તો પાર્કિંગ ખબર નહીં યાર, સાચી વાત ને.
એ ઓહો બાબુ જો તું
પેલા ઉભો રે રોમા રોમા રોમા, પેલા પૈસા ગણવા દે, ચેલી પાક્કા હકો.
ગણી લો ગણી.
કયો નહીં યાર, અરે કાકા યાર બહુ માથાકૂટ
અરે
પછી મને આવડે હ.
ગેંગસ્ટર જેવા કાકા લાગો.
આ ડોહો બોલો, હું હાથું કહું ભમાય હો ને એક નહીં એક.
મને પાડી જ દેવો આજ તો.
રોમા, ચેલી તો સજ ફાઇનલ ચેલી હે.
પણ મારું કહેવું એમ 50 કેમ ના આવે?
તો એ પાર્ટી ખબર હવે.
કોનું બક્કલ એમ હું તને કહું.
આ ડોહો ભમાય, આ ડોહો
ઓને ભમાવ્યું આપણે આમાં.
તે બક્કલ
બધું બગાડે.
આમાં પાડી દઈ.
હ.
ના ના, બક્કલ નહીં.
બક્કલ હોવાનું.
લે યાર, તમારી જમીન વેકાવરાય એને બક્કલી જેવું તમે. આ કાકા મારા ભાઈબંધ જેવા. મારા કાકા ના
આપણો જો દસ્તાવેજ નો થાય ને જમીન એટલો બધું પાકા પાયે બધા પૈસા પૂરા પોકારી દેવામાં આવે, બરાબર?
તમારે આખો ચેક જ આજે.
નહીં, આ વાત તો વચ્ચે તમે ભમાઈ જાઓ બે જણા દલાલ, યાદ રાખજો.
હા, એ તો બરાબર, સાચી વાત.
હા,
ભમાવ બોલ, ભમાવ હાલત.
ના, હાલ નહીં ભમાવાના, આપડા પૈસા હાથમાં પૂરા ના આવે પછી જ ભમાવાના.
આ રે હું આપણો ભમાવ એમને આપણે
અરે
હાલ નહીં
ભમાઈએ.
મમાજી
ભમાવાના.
આપણે વાઘ જેવા નહીં વિફરેલા
મમાજી દા.
જો અરે હા ભાઈ કહી દેજો, ભમાઈ દે.
વાઘ. હા, ના ના, એ તો અમુક બહુ બોલતો નહીં.
હવે તમારું કામ પતી ગયું.
અમને એક ઝાપટે અમને ઉપર આવી ને કે હમણાં.
હવે ધ્યાન એ રોમા ભરે, તમારું કામ પતી ગયું. ધ્યાન મારા પૂરા પૈસા. ચલો મુદત આલી, મુદત
મુદત તો 5 તારીખની આલી.
5 તારીખ ની આલી. 5 તારીખે અમારા પૈસા હાથમાં નહીં આવે તો બે બેન ભમાઈ દે.
હા,
આ જ જમીનમાં તમારે બેને દાટી દેશું,
હા, પણ ભાઈ એમના
સારું સારું.
યાદ રાખજો.
દસ્તાવેજ નહીં કરી આલો પડે તમારે દસ્તાવેજ
એ ઉભું રે, ઓન કીધો ચેક કર, ઓને બક્કલ મારેલું અંદર.
દસ્તાવેજ તો અમે હાલ કરી લે.
નહીં મારેલું.
અને એ તો અમારા ઘરના પૈસા તો અહીંયા ઘરના પૈસા યાર
ચેક કરી લ્યો, ચેક કરી લ્યો.
પકડા આ પકડ.
ચેક કરી લો, કરી લો,
લે ચેક
લે ફોના.
લ્યો ચેક.
કરી લ્યો. નહીં કરેલું બક્કલ, જોઈ લે,
અત્યારે તાર નોની લ્યો, આ તો ખાલી બે ફોન અમાર જોડે તો.
જોઈ લે, ચેક કરો. નહીં બક્કલ બક્કલ અમે એવું ના મારીએ, મને નહીં આવડતું બક્કલ મારતો.
હા,
વા મારી હારીઓ, તમાર જીવન તો અમે ખાસું બધું
લે ચેક કરો ભગવાન.
ના, પહાડ નહીં જોવું મારે.
થયેલું હ.
પહાડ તો હું કરું તું એ પહાડ નહીં જોવું મારે.
બસ તાર હેડો તાર મળે તાર હવે પછી, બરાબર તારે 5 તારીખે.
આ જો ભાઈ, તમને વિશ્વાસ નહીં તો. હો લે આ વાગ્યું.
એ હાથે તો પરું આમ પગે પર સોન મોનો તારા કરતી 50 વરસ મોટું હ.
હાય
કાકા થોડુંક માફો ને તો સારું.
લે, ભમાઈ દે, ભમાઈ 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 દે, ભમાઈ.
મારી માનો
તો આપણે સેટ થઈ ગયું, બરાબર? પેલો એપલ વાળો ફોન આવે ને એ લાવો. હા, લે લે, પેલાનો ફોન આવ્યો, વાત કર.
સફરજન છે 17 17. લાવ લાવ.
કર કર.
હલો,
ચેક કરાવતા આવો ને પછી પૈસા લેજો.
એ હારું,
સારું, આવો અત્યારે.
આપડે કાગળિયો લઈને સહી કરાઈ, ચેક લઈને.
એ મેં અડધા માલ લેવાના ને તો અડધો બડો હેવી લાગો હો, લાગો.
આ તો ગેંગસ્ટર મારે નહીં આપણો જાડે.
ના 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 મારા
છોકરી બીબડી ગઈ. હા યાર, ભાઈ પણ બે જણની સહી કરાવતા હો તમે, પછી પૈસા લઈ જાઓ અમારા જોડે,
આઈ ને. હા હા હા
પણ પેલા ચેક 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 બનાવો.
બરોબર? પૂરેપૂરા. ચેક નહીં હાલવા, અમારે કેશ જ હાલવા, ખાલી સહી કરાવતા હો જમીનનો કાગળિયો ઉપર, બરોબર?
સારું લાવો,
લે
હા
ઉભા રહ્યો ના તમે.
વાંચી લેજો ભાઈ કે ભૂલ છે.
હા હા,
ને કર્યું તા અમે કરીએ.
સહી કરાવીને આવો, પાછા પછી ફોન કરો.
બરોબર.
એ હા.
ઓ ઓય ઓય, હા.
ઓય.
ગીત કના પૂછીને બંધ કર્યું તે?
હા હા.
હા.
એ
કના પૂછીને બંધ કર્યું?
એ આ તમે જમીનનું કરવાનું નહીં યાર.
જમીનનું કરો, આ જમીનનું પેલા રોમા જોડે વાત કરો.
હા.
હા, તમે ગીત બંધ કરો તારો મેળ આવે ને વાતનો.
એ વાત કરો, મારું ગીત બંધ નહીં કરવાનું.
ભાઈ યાર, મને નાચવાનું મન થઈ જાય ભાઈ.
સિંગ.
ચલો નીકળો અહીંથી.
જો, કઈ સહી કરવાની તમારી બેની જો.
એ તાની નથી હા તુલા હું વાત કરી. આ તમારું આમ બરાબર અને આ તમારા ભાઈનું.
હા, એટલે હાની સહી સહી હાની.
સાહેબ, આ જમીનના પૈસાની નથી. એ જમીન વેચી તમે.
જો તમે સહી કરી દો, એના પૈસા આવી જાય તમારે તરત જ.
કેટલા?
1 કરોડ.
1 કરોડ?
હમ.
સાચી વાત ના 1 કરોડ.
હા,
વાહ વાહ વાહ.
અને પેલા જે 2 કરોડ કહેતા હતા એ
કયા 2 કરોડ?
તમે 1 કરોડની વાત જ નથી યાર. આપણે
પૂછી જો તમારા ભાઈબંધને.
1.5 કરોડની વાત છે, 1 લાખ 1 કરોડ 50 લાખ.
એટલે એ ઓય ઓ ભાઈ, તું આમ જાણે સોની મોની ઓય બંધ કર.
બોલો માં.
તને નાખવાનું ના નહીં પાડ ને મેં.
શું લ્યું?
એટલે અરે 1 જ કરોડ કે હ.
અહીંયા પેલા આપણે કેટલા 1.5 કરોડની વાત હતી હતી.
એ જો આવ્યું
આપણે યાર.
એ 1.5 કરોડ.
1.5 કરોડ, જો આવ્યું આવ્યું.
હા લે,
અને 1 કરોડ 50 લાખ યાર.
જો હું તો જય
જો તો
અમારે વાત કરવી પડે. એ બરાબર, કેને વાત કરવા દો.
જય
ચોદું સમજ્યા તમે મન?
હવે વાત
કોના ફોન પકડ પેલા.
ઓ બાકી ફોન પકડ, તું વચ્ચે ના.
એ ઓ પરાજી,
આ કાગળ મેલ, કાગળ એકલ મેલ.
કોને હું? એ પેલા ઇજ્જતની વાત કર.
પરાજી વાત કર.
લે એ એટલે અમન અમન તમે હું બનાવો.
એ એટલે વાત વાપરો પેલા. એ વાત વાપરો, વાત વાપરો, વાત વાપરો.
એક મિનિટ.
અમે ઉભા રહ્યો.
એ હાથ ના અડાડો લે તું, હાથ ના અડાડો.
પડા, તમારે જમીન વેચવાની કે નહીં વેચવાની? જમીન વેચવાની નહીં.
જમીન 1.5 કરોડ બોલ્યો તું.
હા
ઓહો.
તું 1.5 કરોડ બોલ્યો, 1.5 કરોડ બોલ્યો તું પેલા.
હા
અને તું કેટલા આલુ તું?
અહીંયા પ્રેમથી પ્રેમથી વાત
હા, વાપરો.
તું કેટલા આલુ પેલા ઈ કે મને?
સમજાવો, વાત સમજાવો પ્રેમથી.
હા, કેટલા આલુ તું મને પેલા ઈ કે?
હા,
જો.
હા, ઉભો રે. પેલા તે એવું કીધું 1 કરોડ કીધા અમોને એક નાઈ, અને પછી તું પાછો ચેક લઈને આવ્યો તો તું બોલ્યો 1.5 કરોડ બોલ્યો.
હા હા હા, ઉભા, હું થોડા કોમથી આવ્યું.
ફોન કરીને
હા, તમે ભાઈ ફોન
લે સાફ કરજો, અલે બકરી માર નાખીએ.
ફોન મેલ.
બોલો.
પેલા તે એવું કીધું 1 કરોડ ની વાત કરી, આઈ આઈને તેવું કીધું.
હા,
પેલા બે વાત કરી તમારા ભાઈબંધને બે કે 1.5 કરોડ કીધું તું એ.
એટલે તમે પેલા પૈસા ના હાલે યાર.
એ
પેલા ક્યારે આલે ને તાર એક.
જો હજુ પાછો ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે રોમા. હજુ તું તારા બોલવા મિસ્ટેક થઈ કે ના થઈ? તું બોલ્યો, ઉભો રે, તું બોલ્યો
અરે પેલા ક્યારે?
એટલે કાકા, મારી વાત વાપરો.
ચેલેન્જ બદલે તું 50 બોલ્યો.
અરે પણ અત્યારે 1 કરોડ 10 લાખ લઈને નહીં આયા યાર. એટલે સમજી ગયો ને.
તો 10 લાખ
અરે હજુ તો તમે સહી કરો, પેલો એમના જોડે કેશ લેવા જઈએ તાના આલીએ ને યાર.
તું હાલ 1.5 કરોડ બોલ્યો. પેલા તે અમોર આઈને 1 કરોડ કીધું અને તું દોઢ, એટલે તું વચ્ચે દલાલી કર, વચ્ચે દલાલી ના ખાવાની લે.
અને
એટલે કાકા, મારા કાકા,
હા,
એટલે કાકા માફમાં હો.
મારા કાકા, વાપરો.
માપમાં એટલે એ ઇજ્જત એટલે.
પેલા ઇજ્જતથી વાત કરવાની છે. હા,
એ એ બોલે, જો વાપરો.
હા બોલ.
આપણા એમને કીધું કે તમે સહી કરાવીને આવો, પછી હું પૈસા દઉં બધા પૂરેપૂરા.
એવું કીધું યાર. એમને ફોન કરું.
ઉભો રે. એ તમે જે પાર્ટી લાવે પાર્ટી નંબર લાય, નંબર લાય.
નંબર ને લખો
એ ફોના ફોન કર, ફોન લાય.
નંબર લખ તું.
પાર્ટી
એ કાકા,
હું મૂકી છે
આપડે પેલો જમીનનો સોદો કર્યો ને એ બોલું.
વાંધો નહીં, હું તો બહુ
એ
અવાજ નહીં.
આપણો સોદો કેટલામાં થયો?
છેતરપિંડી અમાર જોડે.
1.5 કરોડ થયો હતા, આ દલાલે અમને 1 કરોડ ચાલ્યા.
પહાડી.
તો ભાઈ હું હાલીને છૂટો યાર, વારી ઘડી ફોન ના કરો મારે.
એક મિનિટ ચાલુ રાખો, એક મિનિટ ચાલુ રાખજો. એ ખબર આ પાલટી શું કે?
એ ભાઈ.
બોલજો શેઠ.
એ બોલો બોલો.
હલો, મેં ભાઈ 1.5 કરોડ નહીં આલ્યા.
લે, તમે તો 1.5 કરોડ આલે.
લોન નહીં આલે યાર.
હા શેઠ, હા શેઠ, મેલો શેઠ, પછી ફોન કરું.
કરો વારીએ ઘડીએ.
હા, પછી ફોન કરું હું.
જો તમારું ઓપન ચેલેન્જ આલું મારવા એ માય
ઉલ્લુ બનાવો.
ઉલ્લુ બનાવો. ઓ બાપા, ઓ બાપા,
મારી નાખ્યો
આ ડોહા સમજીને તમે.
મારી દુકાન તમે.
ઓ બાપા.
આગો રે, આગો રે, આગો રે, ભમાઈ દો, આગો રે, આગો રે, ભમાઈ દો, આગો રે. એ,
એ મને
ઉલ્લુ સમજ્યા મન? અમાર ઉલ્લુ સમજ્યા?
એ શું
ઉલ્લુ સમજ્યા મન તમે?
મેં બોતાની.
પાર્ટીએ વાત કરું કીધું, પાર્ટીએ વાત કરું કીધું, પાર્ટી આવું કીધું, પાર્ટી આવું કીધું, પાર્ટી આવું કીધું.
હું શું છે માફ કરી દો. ઓ બાપા.
અલ્યા કોના? મારી નાખે. પૈસા લાવો મારા. એ બાબા, મરી છું ને આ તો.
તો નહીં માર્યો.
આમાં મરી છું.
હા, ઉપર ઉપર ઉઠાવ.
ઉભા રે.
શું ને?
હા, 1.5 કરોડ લાય મારા.
હાલો હાલો.
પૈસા લાય.
હાલો, ઉભા રે, હાલો.
પૈસા કાઢ.
હાલો હાલો.
કોની મેં દીધો હું?
રોમા સોની મેલ, રોમા સોની નો.
એ આ દીધા પૂરા પૈસા આમાં શું દે આમાં તો ભાઈ.
હા, તમારું ગિફ્ટ તો લઈને જાઓ.
શું આલ્યું?
તમારું
કેટલો આવ્યો? આલ્યું લે, ગિફ્ટ આલ્યું.
તારા ભાઈ.
એ માં મોગી.
જો યાદ રાખજો, તમે અમન માર્યા ને, પણ હું તો બહુ ગેંગસ્ટર માણસ છું. એ ભોરે, એ જો કારી તું હા ખા, મારી મોઘી ના ચરાવું તો થઈ ગઈ વાત. તમે માર્યા.
ઓ બાબા રોમા, એ રોમા.
ના, એવું થયું.
પૂરી નાખ્યું પેલા.
લે જલ્દી.
અલે પૂરી.
લાય પાટો લાય.
અલે બાપા.
લે આ મારું પોમરું પાટો લાય.
ઓ બાપા, ઓ બાપા, બોરી નાખ્યું.
ઓય બોથા દે દિયોર.
ઓ બાપા, ઓ બાપા રે.
પોની લાય, પોની લે પોની.
બાપા.
આ મારા આ ક્ષેત્ર ઘા કરીને આવી જાય અરે બોલ. જો ગેંગસ્ટર તો એનું હું કાઢી નાખે, મારું હથિયાર ના મળ્યું મને, નકા પહેરાઈ જ દેવો વાત બરી 7 વર્ષની સજા થવા, 7 વર્ષની સજા થવા.